આ દુકાનનું નામ તો દુકાનના માલિક જોડેથી લેવડાવી દઈશું, બરોબર? આપણા સબસ્ક્રાઇબ આપણા ગામમાં આ પણ વિડીયો જોવે છે અને આ બધા વિડીયો.
રોમ રોમ ભાઈઓ.
ચાલો ધીમાઈન પપ્પા આજે બુપિયા રોપે છે.
બધાયને રોમ રોમ, જય સિયારામ અને બધાયને હેપી દિવાળી, સાલ મુબારક. તો દોસ્તો, અમારા નવા સાલમાં આવું કામકાજ છે, ગમતું હોય તો લાઈક કરજો હો ને. આટલા બધા રોપા.
ચાલો ધીમાઈન પપ્પા આ કામ કરે છે ને આપણે તૈયાર થઈ જવાનું છે, જવાનું છે દોસ્તો.
હું તો તૈયાર જ છું દોસ્તો, હવે અમને તૈયાર થવાનું બાકી છે. દોસ્તો, આ તૈયાર થવા માટે આવી પણ હજુ તૈયાર નહીં થયેલી. શું કરવાનું તૈયાર થઈ રહી? આને જવાનું તો ફરવા, પણ ફરવા જવાનું મન નહીં થયું. આજે બસ તો વર્ષના રામ રામ કે રામ તું કીધે રે બોલ ગો રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કે હા, તું રે કોલ ગો કોલ ગો કોલ ગો કે જા તાર લાડી વિડિયો દેખે ને તે નક્કી હો ઈયો નાલા કલતે ખસો પાછી લાલી હો ગાલ લે લીલા ઈયો હાથથી દેખતે ફોટો. અને આ બાજુ ધીમા ડોળા હજુ સોલા બાજરી. ફરવા જવાનું બધું કેન્સલ કર્યું છે દોસ્તો. હું જવું છે ગામમાં. લાવ પૈસા લાવ. આ કેટલા આયા? એ નહીં, એટલે એટલે બસો ની નોટ એક હાલ દે. આ નહીં
પંદર
ની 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 પંદર હો ની. હવે એક બે ત્રણ ચાર પાંચ સો સો ને સાત સાત આઠ આઠ હોય ને તે થાય.
ઇનામ તો હવે રૂપિયા કાઢવાના અહીંયા. ઇનામાં હવે રૂપિયા ઇનામ ભેલવાના તે પંદર.
આપણને બનાવે દોસ્તો. ચાલો
પપ્પા ગામમાં જાય છે, પંદર રૂપિયા લઈને જાય એટલે પંદર બધો હટાણે
આ પેલા આ નહીં, આ જ ખાલી
तीन રૂપિયા,
ત્રણસો રૂપિયા દોસ્તો, આ ત્રણસો રૂપિયાની જોડી. ચાલો હવે ટાણું કરી લાવીએ નવા દાડાના.
લે સર
લે લે કે લોક દેખા, હે એક ફોટો પાડ દે
બનાવીને આજે મોટો ઠેલો હાથમાં આવવાનો છે લાગે. વાર ટોપી ટોપી માં નહીં છે.
બસ. આ દેખાય બરોબર ને, આપણને બધી ખબર. તો ચાલો હવે ગામમાં જવા માટે નીકળી ગયા છે. હાથમાં ઠેલી છે, ફરવાની જતા હટાણું કરવા જઈએ છે, બરોબર. તો ફાઇનલી ગામમાં આવી ગયા છે, જોઈ શકો છો. અને અહીંયા કણ અમે આ કમળનું ફૂલ છે કે શું છે એ ખબર નહીં, બાકી ફૂલ હતું નીકળ્યા નહીં એટલે ખબર નહીં, પણ આ જોઈ શકો છો, આ છે ને નદી જેવું લાગે કે નહીં લાગતું, પટ લાગી ગયો. ચલો ચાલો એન્ડ સુધી બનારો, ખરીદી કરીએ એ બધું બતાડીએ. આજ તો ગામમાં બી જુવાર દેખવા જડે આપણું ને, અહીંયા બોર્ડ મારી રહી કોલગાનું જાણે. તો આવી ગયા. હર મહાદેવ દોસ્તો, આવી ગયું છે ભોળાનાથનું મંદિર, જોઈ શકો છો મારી પાછળ. તો અહીંયાથી જ આપણે દર્શન કરીએ, બરોબર. અને અહીંયા મંદિર જોવા મળે છે, બરોબર. આ બધું બંધ છે, આજે હપ્તો છે એટલે. તો જોઈ શકો છો પ્રવેશ ગેટ.
પહેલાનું મકાન જોઈ શકો છો કેવું મસ્ત. જય નાગબાઈમાં. તો આવી રીતના છે દોસ્તો ગામમાં. હા, સોનું સોનું લાગે, ખાલી ગાડીઓ જ ફીર્યા રાખે, મારી જોગ સાલવા વાળા કોઈ હોય જ નહીં. અને આવા નાના નાના ઘર ને મસ્ત મજાનું બધું જોવા મળે છે. શું છે પડ્યા ને
આમાં આમી ગાડી ભટકાણી.
ભટકાણી વાગ્યું ને કોને કે? સાચી વાત દોસ્તો, હા મામે ગાડી ભટકાણી એમ કે. હા છે કોમેડી કિંગ જાય. હા, એ ઘણો પડ્યા, બાકી કોઈ લાગ્યું ને લાગ્યું ખબર નહીં, બધા વિખાઈ ગયા મને આવતે. હા હા હા, ગામમાં અમારા જ માણો હૈયા. હા, ગામના બીજે જાય ને અમારા માણો ગામમાં આવે એવું થાય. ગાડીઓના ઢગલા છે હે, બધા શું કરે વાડીએ બઠા બઠા ગામમાં આમાં જ આવે ને. ચાલો એન સુધી બનારો, પાણી આણી પીએ પણ છે, ગળદી જ ઘણી આવી ને. હા, બધું ખુલ્લું ખુલ્લું છે ને અમારા માણસ જ બધી દુકાને જ્યાં જ્યાં પાલે છે. દોસ્તો, કંકાવટી ગામમાં હટાણું કરવા જાઉં ને તો આ જ દુકાને હું ખાસ કરીને જે કંઈ વસ્તુ હોય ને એ લેવું છું. અને તમે કઈ દુકાને લો છો કંકાવટી ગામમાં આવો ત્યારે એ કોમેન્ટ કરો. તો હાય ફ્રેન્ડ, આપણા સબસ્ક્રાઈબ આપણા ગામમાં મળી ગયા છે, બરોબર. આ પણ વિડીયો જોવે છે અને આ બધા વિડીયો જોવે છે, બરોબર. તો બધાને મળીને સરસ લાગ્યું. તો દોસ્તો, આમની પણ આઈડી હું અહીંયા વિડીયોમાં બતાવી દે, બરોબર. ઇન્સ્ટાગ્રામની આઈડી ફોલો કરજો, બહુ મસ્ત વિડીયો બનાવશે અને વિડીયો પણ જોવા મળશે. તો એન સુધી બનાવો. ચલો હું ખરીદી કરી લઉં થોડું. આ ઇયરફોન ખરીદી લીધી છે અને નવા દિવસના લીધે લગભગ મને ફાયદામાં પડ્યું છે. એટલે બસ પેમેન્ટ તો ત્રણસો રૂપિયા હતા, પણ વિડીયોને હું બધું બનાવું છું એને પછી થોડીક ઓળખાણ છે એને બધું એ રીતના કરતાં કરતામાં બસો પચાસમાં આપણને આ ઇયરફોન મળ્યું છે. તો ગમે ત્યારે લેવા આવો ને પોસ્ટર આવે ને પોસ્ટર બતાવી દઈશ, તો એ પોસ્ટર જોઈ અને જરૂરથી અહીં આવજો, સસ્તા ભાવે મળશે અને તમને આવશો ને એટલે તમને નિરાશ નહીં કરે, બરોબર. તો આવજો જરૂર. તો દોસ્તો, આ દુકાનનું નામ તો દુકાનના માલિક જોડેથી લેવડાવી દઈશું, બરોબર.
બજરંગ મોબાઈલ દુકાન.
બજરંગ મોબાઈલ દુકાન. તો આવી જજો, જરૂરથી વિઝિટ કરજો, તમને નિરાશ નહીં થવા દે, બરોબર. તો આવજો બજરંગ દુકાન, બરોબર. ચલો એ તો હું તમને પોસ્ટ બહાર લગાવેલી છે એ પણ હું બતાવી દઉં, મસ્ત મજા. તો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ ત્યાં વાડીએ. અને કેમ છો બધા? તમને તો કોણ પૂછે, હું પૂછી લઉં ખાલી. આજે સરવાનું મળ્યું કે નહીં મળ્યું એ ખાલી કોમેન્ટ કરી દેજો. ના સોરી, ખાલી કહી દેજો એમ, એટલે અમને ખબર પડે કે ના તમને આજે મળી જાવ. આ તો બધા રજામાં હોય એટલે તમારે તો મજા આવી ગઈ છે, બરોબર ને? હા, ફેદરું આવી ગયું, કંઈ ખબર નહીં કંઈ મજા આવી હોય એવું. સો ફાઇનલી દોસ્તો આવી ગયા છે આપણે મેલડીમાંના એક સરસ મજાના મંદિરે છે. તો ચલો હવે અહીંયા કણે થોડુંક આપણે દર્શન બર્શન કરી લઈએ.
તો ફાઇનલી દોસ્તો, આપણે નવા વર્ષના દિવસે મેલડી માને નારિયેલ ધરાવીશું. બસ માતાજીને રાજી કરીશું. રાજી થશે આપણો ભાવ જોઈને કે નહીં નારિયેલ જોઈને, પણ આપણે નારિયેલ વધારીશું. છોલવાનું છે અહીંયા કણે છોલી દઈએ, ના કણે સંપલ કાઢી દઈએ. જય માતાજી. અને દિવસ તમે જોઈ શકો છો આટલો જ છે. તો ચાલો અહીંયા પહેલાં આપણે નારિયેલ છોલી નાખીએ, બરોબર? છોલવાનું મસ્ત છે નારિયેલ, આ જોઈ શકો છો. તો ચલો નારિયેલ કમ્પ્લીટ કરી લીધું છે, હવે ફોડી દઈએ અહીંયા કણે માતાજીનું નામ લઈને. જય મેલડીમાં.
કેટલી વાર લગાડે જાડે અત્યારે અહીંયા દાડો એટલો ના.
ऐसा मत करो मेरी जान।
એની વાત જોઈ જઈને પાછો કાંતામ નું ઘણો પૈસા લઈને જરે શિવ.
દેખો એક સાત દો એ તો લે દુતી ને ફ્રી જડી નહીં તો ફ્રી વાળી જડતો ને બે રૂપિયાની જડતો.
કોઈ લાવ કોઈ તને.
દોસ્તો જેટલું પણ લાવ્યો છે ને બધું થી માઈ ઓપન કરે છે. તો ચાલો બટાપટ બધું જે પણ કાઢે.
પાપડ.
હા લાયો તે ખાવા જ માંડી છે. ક્યારે લાગે
નો હાલે.
તને? ક્યારે લાગે બેટા? ના જઈને રડવા કઈ લે તે.
અલી ના, અલી ના.
ઓહ ઓહ you ડાસ કે you કોઈ હઈ કોઈ મેરી. સો ફાઇનલી દોસ્તો, હું તમને જે કીધું ને દુકાને લેવા જવાનું, એ જ દુકાનેથી હું આ બે વસ્તુ લાવ્યો છું. આ તો મને એમને એમ જ પાછળથી દીધું છે દોસ્તો, વિડીયો બનાવ્યો એના માટે થઈને. પણ આ જે વસ્તુ છે ને એ ત્રણસો રૂપિયાનું હતું, પણ મને બસો પચાસમાં દઈ દીધું છે. ફાઇનલી એ દુકાને લેવા જવા જેવું છે. અને એની સાથે તમે જોઈ શકો છો ચાર્જર પણ આવ્યું છે. અને દોસ્તો ચાર્જિંગ બહુ મસ્ત ટકે છે આ એરફોનનું. તો આ એરફોન મેં ગમાડ્યું અને લઈને આવ્યો છું અને ખૂબ મજા આવી મને અહીંયા વિઝિટ કરવાની. તો તમે પણ એકવાર એ દુકાને જઈને વિઝિટ કરજો. રામ મોબાઈલ દુકાન એવું કંઈક છે, એ તમને હું પહેલાં બતાવ્યું એ જ. તો દોસ્તો હવે આ બ્લોગ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ અને મળ્યો પાછો નવો બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી બધાને નવા વર્ષના રામ રામ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.